આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય રૂપણી મા. મિત્રો, તો મિત્રો, આપણે રૂપણ માના ધામ આંકલાવ આવી પહોંચ્યા છીએ.
આપ સૌ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, હાલ આપણે પહોંચી ચૂક્યા છે આંકલાવ, જ્યાં રૂપણી માતાનું મંદિર આવેલું છે. પાછળ તમે નિહાળી શકો છો વિડીયો પર. તો ચાલો મિત્રો, આપણે માતાજીના મંદિરના દર્શન કરવા માટે તમને લઈ જઈએ મંદિરમાં. મિત્રો, તો વિડીયો પર બન્યા રહેજો મિત્રો.
આપ સૌ મિત્રોને મારા જય માતાજી. તો મિત્રો, હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો મિત્રો, આ બાજુ તમે નિહાળી શકો છો જે આ મંદિરની આગળ થઈને જે આ રોડ પસાર થઈ રહ્યો છે, એટલે આ બાજુ આંકલાવ તરફથી તમે આવો તો અહીં આ રૂપણી માતાનું મંદિર આવેલ છે બે ત્રણ કિલોમીટરના અંતરે. અને મિત્રો, અહીં આ તમે જોઈ શકો છો કે મંદિરનો આ પ્રવેશ દ્વાર છે. અને મિત્રો, મંદિરની અંદર પ્રવેશતા પહેલાં જ આપ સૌ મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયોને વધુને વધુ શેર કરજો. અને મિત્રો, આ તમે જોઈ નિહાળી શકો છો વિડીયો પર, તો અહીંયા પ્રસાદ મળે છે, ચૂંદડી મળે છે, શ્રીફળ અને અગરબત્તી તમે અહીંથી લઈ શકો છો. તો મિત્રો, આ મંદિર વિશે આપણે વાત કરીએ તો આણંદ જિલ્લાની અંદર આંકલાવ તાલુકામાં જ આ મંદિર આવેલ છે મિત્રો, કે જે વૈણાગર નામથી પ્રસિદ્ધ છે રૂપણી માતાનું મંદિર. અને મિત્રો, આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા માટે આગળ વધીશું. તો મિત્રો, તમે નિહાળી શકો છો કે આપણે માતાજીના મંદિરની અંદર પ્રવેશ કરી લીધેલ છે. અને મિત્રો, અહીં જે આ જે ફોટા તમે નિહાળી શકો છો કે જે બાબાઓના ફોટાઓ છે, એ માતાની જે માનતા માતાજી પૂરી કરે છે તો એ દીકરાના ફોટા અહીં લગાવે છે અને માતાજીના દર્શન પણ તમે કરી શકો છો. તો મિત્રો, આ તમે ફોટા નિહાળી શકો છો, જ્યાં અઢળક ફોટાઓ તમને જોવા મળશે અસંખ્ય. તો માતાજી સર્વેની મનોકામના પૂર્ણ કરે છે અને માના ભક્તોને મા મનોકામના પૂર્ણ કરે છે મિત્રો. અને અતૂટ શ્રદ્ધા મા પર હોય છે દરેક શ્રદ્ધાળુઓની. અને આ તમે આ બાજુની સાઈડે નિહાળી શકો છો, સામેની બાજુ, કે જે ડાબી અને જમણી બંને બાજુ એટલા ફોટાઓ તમે જોઈ શકો છો દીકરાઓના. તો મિત્રો, આ છે માતાજીનો પરચો. તો મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને અહીં દૂર દૂરથી માનવ મહેરામણ ઉમટે છે માના દર્શનાર્થે કે મા સર્વેને મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, તમે પણ આ મંદિરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે આપણે માના દર્શન કરીને તમે અહીં શ્રીફળ વધેરી શકો છો. ત્યાં અહીં શ્રીફળ વધેરવાની સુવિધા છે, તમે નિહાળી શકો છો મંદિરની બહાર.
તો અહીં શ્રીફળ વધેરે છે દરેક શ્રદ્ધાળુઓ. અને મિત્રો, હવે મંદિરની પાછળના ભાગે આવેલ જે વૈણાનું ઝાડ છે કે જ્યાં માનું અહીં પ્રાગટ્ય સ્થળ છે આ જગ્યા પર, અને હવન કુંડ આવેલ છે. અને અહીં આપ સૌ મિત્રોને જણાવી દઉં કે મિત્રો, માતાજીએ અહીં પ્રથમ રેવણ માતાજીનો જે રથ છે આ ઝાડના થળિયામાં ઉતારેલ એવું પ્રાચીન લોકવાયકામાં કહેવાય છે. તો મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો, જય રૂપણમાં લખી દેજો મિત્રો. તો મિત્રો, આપણે અહીં હવે વીડિયો પર રજા લઈએ છીએ. ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય રૂપણી માતા મિત્રો. તો મિત્રો, વિડીયોને શેર.